નમસ્કાર મિત્રો સ્વાગત છે આપડે ચેનલ માં વિશાલભાઈ બ્રાહ્મણે રંગની છોકરીના પ્રેમ પ્રકરણમાં 40000 રૂપિયા ગુમાવ્યા મનસુખભાઈ લેજો વિડિયો ગમે તો લાઈક કરવાનું ભૂલતા નહીં મિત્રો હાલો હું ફોન ઉપાડતા ટ્રાય કરું તમારી પણ ટ્રાય કરો કે જય જય ભીમ

હવે હું તમને એમ કેતો તો પણ એમ નઈ ભાઈ જો ઈ તમારે વાયરલ કરવાની વાત હોય તો જ કાયદા વાત થાય બાકી નો થાય એટલે પેલા તમે ખાલી અમને એમ તો કયો કે આપડે તમને વાત કરવી ને પછી તમને એમ લાગે કે ના ના ભાઈ આ છોકરો છે મારી ઓગણી વર્ષ ની ઉમર છે તમને એમ લાગે કે ભાઈ હાસુ છે તો જ તમે જવાબ દેવાનો મને મારું હું છે કે મને એવું લાગે કે આ મુયકા જેવું છે બાકી તમે કયો તોય નો મુકું

તમારા મોટા વાહન ઉપર તમને તકલીફ છે ને મારે મારું ઘર ભાંગાઈ એમ છે એવું દુઃખ છે લ્યો તો હું કરું હવે મારે મારા સમાજ માં લગ્ન નોતા થાય એમ લગન અમારા સમાજ માં ઓછા થાય છે વધારે શું થાય છે મારી વાત સાંભળો અમારી ને અમારી સમાજ ની છોકરીઓ હોય કે નહીં ઓછું છે અને અમારે છોકરા વધારે છે અમારા સમાજ માં એમાં સમાજ કોઈ પણ સમાજની છોકરી આવે એવું થોડું કે બ્રાહ્મણ ની છોકરી લેવી એવી જરૂરી થોડી છે હા પણ હવે એની આખી વાત તો તમે સાંભળો હવે એવી રીતે પછી મારા પપ્પા એ એક અમારું ટૂંકમાં બાર ને એકમાં નક્કી કર્યું મારું હવે એ છોકરી એ અમારી પાસે થી ચાલીસ હજાર રૂપિયા લઈ લીધા અને એ છોકરી એ તારે એમ તારે જોવા ગયા ને એને તારે એ છોકરી એ મને અમને એમ કીધું કે મારી ઉંમર છે એટલે સત્તર વર્ષ એમ કે પછી એમ એવું અમાડ્યું કે આપડે તો બે હજાર લગ્ન નું ખમી હા

હવે મારે ચાલીસ હજાર રૂપિયા મારે એની પાસે લેવાના છે તે પછી એની પોલીસ સ્ટેશન એ ગઈ પૈસા નો ફોન કર્યો કે નહી તે ઈ પોલીસ સ્ટેશન ગઈ ના જ એવું એની દાખલ ગુનો દાખલ કરાવ્યો મારી માથે ઈ કે આ છોકરો ઈ કે મારે એની લગ્ન કરવા માંગે છે ને મારી ઉમર છે ચૌદ વર્ષ ની એમ તે પછી પોલીસ વાળાને ને એમી પચાસ હજાર રૂપિયા ભર્યા અહી આપણે બધું આપણે હકેલો કરી નાખીએ અને અમે ગરીબ માણસો ભાઈ અમે અમારા ગામ ના એક ભાઈ ની દુકાન હતી ને ના મારફત પણ એ ભાઈ અમે ગ્યાર થઈ ગયા છે ટૂંકમાં ઓફ થઇ ગયા આરા ને અમે ગરીબ માણસો છે જેવી ખેતીવાડી છે ભાઈ બીજું કાઈ છે ની આમ ઓ ઓ ઓ મારે હવે તમારી પાસે સલાહ લે કેમ કે હું એને એ છોકરીને ફોન કરવામાં દิว છું કે હું કોઈ કદાચ પોલીસ કેસ કિની નખાય તો મેં એક વાર તો પસા મીરા પાસા કારે ભરવા આમ હવે ફોન નો કરે ને તો હવે તમારે ફોન નો કરે સાલી માથે સૂટ્યા એમ કયો માંડ હ હ મેસેજ કરે છોકરી

પ્રેમ કંપની માં કરાય આ તો તમે ફેરો કેમાં કર્યો અલંગ માં અલગ માં એમ તો આવડા બાવડા બધું વાયરી દીધું તું એમ તો ઘરેણું લીધું તું ઈ બધું પાછું આપી દીધું છે તો તો છોકરી ની ભૂલ થઈ ગઈ હોય બધું પાછું થઈ જાય ને તો એ કંપની ફ્રોડ નો હોયો હમ કેમ કે જે માણસ ફ્રોડ હોય ને ઘરેણા દાગીના લેવા આટો તૈયાર તો પડે એને તમે પાછું આપી દીધું એટલી છોકરી સારી કહેવાય ગયા એમ તો એને પાંચ જોડ કપડા લઈ દીધા નાકમાં પહેર્યો ને દાણો બુટકી ઓય છે ને એ એક દિલ દો જાન છે હે એક દિલ દો જાન બે ટકણ પ્રેમ કરતી હોય એમ છું એમ હા એક દિલ દો એમ છું તો એટલે મારા ટુંગમાં તમારી પાસે સલાહ લેવાની હતી એટલે મે તમને અમે એને કયો કે અતર શીશી મે પથ્થર સે તોડ દઉં તારી જેવી લડકી મિલે તો મે સારી દુનિયા છોડ દો એવું કઈ કરો ને એટલે મેડ આવી જાય હમ હા

તમારે હવે પ્રેમ કરવો છે ને આપણે હજી કઈ નહીં હે એને પ્રેમ કરવામાં કઈ વાંધો નથી પણ એકવાર આપણે એની ઉંમર ઘટે કે નહીં ભાઈ ઉંમર ભલે ઘટી પણ ફરિયાદ છોકરીએ કરી હતી કે માએ ફરિયાદ છોકરીએ કરી હતી તો એની ઈચ્છા નોતી પહેલા ટુકમાં એને કોઈ કે સડામણી આપી દીધી હું કાન પર પૈસા લ્યો એમ એ તો થોડ પાણી કરવા આટો કર્યો હોય ફરિયાદ હા એમ ટુકમાં કેમ દાખલા તરીકે હું હોઉં અને હું લટ છોકરી હોઉં પછી દાખલા તરીકે હું કોક છોકરા નક્કી કર્યો હોય અને પછી ઓલું એવું કરાવી પૈસા લેવા માટે કરવી છું ટૂંકમાં છોકરી પાસે એવી કઈ ખરાબે છે ટૂંકમાં એવું કઈ ખરાબ લાગતી નથી એમ પણ ટૂંકમાં એને સડાવી દીધી આ લોકો એ હું ગરીબ માણસો રાખે ની

અલંગ નો માલ છે ને એ બોમ તો ઘણો સારો આવે પણ એટલે એમાં બાપુ બઉ નહી પડવાનું દુખ થાય છોકરી ટુંક આપને એમ કે છે મારે તમારે ઘરમાં આવું છે ઘરે આવું એના હવે અઢાર વર્ષ પૂરા થઈ ગયા નથી બાપુ ફોન કર્યો અમે આવવાનું કઈ તો લેતા નહીં અઢાર વર્ષ થયા પછી લેજો આખા ઘર ને ઉપાડ છે આપડે પૈસા પૈસા કઈ પાછું જોતી નઈ એ આપડે રવા દો જો કદાચ હનકારો કર્યો ને તો આખા કુટુંબ ને ઉપાડ લે

અરે હું ઢળકતી ઢેલવા તું મારી ગરમો રલો હું બોલું મન બોલવા દેજે તારા કી ઢેલા મન કેવા દેજે અને હા ભળજે તું એકલી કલી આ મળવા એકલી એમ હોય હા તો હું શું કહવા નો હે એની ઉમર ચૌદ વર્ષ એટલે નો લવાય નહી તમારે છોકરી તો ગમે એ ફટી જાય એલા તમે ખાલી ઈસ્ટામાં વીલું મંડન પ્રેમ નહિ મૂકવા પણ એ હતું સગડું હતું મારું સુખ એની સાથમાં સુખાદર ગુમાવેલ મન યાદ ગોરલ આવતી આવતી એ મન યાદ ગોરલ પણ મજબૂત રાખું મન ને મારું હયું રહે નહી હાથ માં પરિપાદર ગુમાવેલ પદમ ની મન યાદ ગોરલ આવતી એ મન યાદ ગોરલ આ મસ્ત આવે રીલો મુકાય એટલે

કે મારી ઘડિયાળ બાંધનારી બીજાની બંગડી નહીં પહેરે મેં તો પ્રેમ એવો કર્યો છે હવે ઈ બીજે ફેરા નહીં પડે એમ હોય આવી છોકરીને પ્રેમ કરાય આપડી કઈ ઘડિયાળ પહેરાવી બીજાની બંગડી પહેરે તો પછી એને પ્રેમ કેવાય આવો પ્રેમ કરવાનો કાટો હા વાંધો ની તો આટલું પર પૂછવાનું હતું મનસુખભાઈ ભલા તમે કામ કરજો મને તમારો ફોટો મોકલજો આપણે જે કઈ મેં તમને કાયદા ડકી સલાહ આપી ને એ આપણે માં મૂકશું કે વિશાલ હદા સાથે મનસુખ રાઠોડે જબરજસ્ત સંવાદ કર્યો મસ્ત કાયદાની વાતો કરી ના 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 આપણે ફોનમાં નથી મૂક્યું ભાઈ એટલે બાપા જો હદા પાછળ તમે ફરી ગયા હું આ કયું નો થઈડ કરું છું આવી વાતો કરો ન્યાજ વાત છે એટલે એટલે આપણે એટલે જ તમને પહેલા ફોન કરીને કીધું કે તમે તૈયાર જ કીધું તું નકરો વાત જ નહીં કરું મેં તમને ના નો પણ તમારી વાત જ કરી આપણે તો તમારી પાસે સલાહ લેવાની હતી સલાહ લેવા માટે જ મેં તમને કહું છું મેં સલાહ દીધી એટલે જ તમને કહું છું કે આપણે બે સલાહ દીધી ને લીધી એટલી વાત છે એમાં આપણે ક્યાં કોઈ નામ લખું છે

ઈ તમને ખાલી કઉ છું કે આ મનોરંજન છે બીજા માણસો ફસાય નહીં આ જે કઈ આવી છોકરીઓ હોય બીજા કોઈ દીકરા હોય એને બિચારા ચાલીસ ચાલીસ હજાર રૂપિયા દઈ ને બિચારા મરે નહીં એના માટેની વાત છે બાકી આ ક્યાં કોઈ વિવાદિત વિડીયો છે તેમાં કોઈની મંજૂરી લેવી પડે કેમ કે અમારે તો બધું કાયદા ની સલાહ દેતા હોય બધા મૂકતા જ હોય હા એટલે ઈ તો અમને મૂક કેમ કે અમે છે ને આવા બિચારો કોઈ નિર્દોષ માણસ મરી ન જાય કોઈ નિર્દોષ માણસ ખલાઈ ન જાય એની સેવા માટે કરી છે મારે ક્યાં કોઈ મારા આવક માટે કરું છું આજે તમારી જેવા કોઈ નિર્દોષ માણસો હોય એ કેટલા ને કોઈ સાલી સાલી હજાર રૂપિયા લીધા હોય તો ઈ કાલે પટમાં આવે કે ભાઈ મારી પાસેથી ની લીધા ને મને હેરાન કર્યો કેમ કે બિચારા કોઈની જિંદગી બચે